નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જન્માષ્ટમી પરના નિબંધ વિશે શીખીશું. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં અનેક તહેવારો ઉજવાય છે, જેમાં જન્માષ્ટમી એક મહત્વપૂર્ણ અને ધાર્મિક તહેવાર છે. આ તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. જન્માષ્ટમી ભાદરવા મહિનાની અષ્ટમી તિથિને મનાવવામાં આવે છે, જે સામાન્ય રીતે ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ દુષ્ટોના નાશ અને ધાર્મિકતાનું પુનઃસ્થાપન કરવા માટે દ્વાપર યુગમાં મથુરાના કારાગૃહમાં માતા દેવકીના ગર્ભથી અવતરિત થયા હતા. તેમનો જન્મ મધરાતે થયો હતો, એટલે જન્માષ્ટમીના દિવસે રાત્રે 12 વાગે વિશેષ પૂજા અને ઉજવણી થાય છે. મંદિરોથી માંડી ઘર ઘર સુધી શૃંગાર, ઝાંઝાવાત અને ભજન કીર્તન થાય છે. મિત્રો, આ દિવસે શ્રદ્ધાળુઓ ઉપવાસ રાખે છે અને રાત્રે ભગવાન શ્રીકૃષ્ણની પ્રતિમા ઉપર દૂધ, ઘી, મક્ખણ, મધથી અભિષેક કરે છે. ભગવાનના બાળ સ્વરૂપે લાડુ ગોપાળની પૂજા કરવામાં આવે છે. અનેક જગ્યાએ મટકી ફોડ સ્પર્ધા પણ યોજાય છે, જેમાં યુવાનોના ટોળા પિરામિડ બનાવી મટકી ફોડવાનો પ્રયાસ કરે છે, જે શ્રીકૃષ્ણના બાળલીલાનું પ્રતિનિધિત્વ કરે છે. શ્રીકૃષ્ણ માત્ર એક દેવ નહીં, પરંતુ એક વ્યક્તિત્વ છે, જેમણે ગીતા દ્વારા જીવનના ગુણમૂલ્યો શીખવ્યા. તેમનો સંદેશ છે કે કર્મ કરો, ફળની ચિંતામાં ન રહેવું. આજના યુગમાં તેમનું જીવન દર્શન આપણા માટે ખૂબ જ પ્રેરણાદાયી છે. સારાંશ રૂપે જન્માષ્ટમી એક ધાર્મિક તહેવાર હોવા ઉપરાંત સંસ્કૃતિ, ભક્તિ અને આનંદનો તહેવાર છે. એ આપણા જીવનમાં નૈતિકતા, સદાચાર અને ભક્તિભાવના વધારવાનો અવસર આપે છે. દરેક વર્ષે જન્માષ્ટમી નવી ઉમંગ અને શ્રદ્ધા સાથે ઉજવવી જોઈએ.